સુરતમાં વિસ્તારમાં હુમલાની ઘટના સામે આવી ઘરમાં ઘુસી ત્રણ તસ્કરોએ મોબાઈલ અને રોકડની લૂંટ કરી ભાગવા જતા હતા આ દરમિયાન ઘર માલિકે રોકવાનો પ્રયાસ કરતા ચપ્પુ જેવા ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો હાલ તો સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે સુરતમાં તસ્કરોને પોલીસનો કોઈ ખોફ ન હોય તે રીતે ચોરીની અંજામ આપી રહ્યા છે આ દરમિયાન ઘરમાલિકને જાણ થતા તેઓએ પ્રતિકાર કર્યો હતો ત્યારે તસ્કરોએ ઘર માલિક પર ચપ્પુ જેવા ઘાતક હથિયારથી હુમલો કર્યો હતો તેથી તેમને હાથમાં ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવા પડ્યા હતા આ ઘટના મામલે ઇજાગ્રસ્ત કાસિફ નામના યુવાને જણાવ્યું હતું કે અમારા ઘરે ત્રણ ચોર ઘુસ્યા હતા ત્રણે ચોરોએ અમારા ઘરમાંથી મોબાઈલ ની અને રોકડ ની ચોરી કરી હતી અને તેઓ ચોરી કરીને બહાર નીકળી ગયા હતા આ દરમિયાન અમને જાણ થઈ કે ઘરમાં ચોરી થઈ છે જેથી મારા જીજાજીએ મોબાઈલ પર રિંગ કરી હતી આ દરમિયાન આરોપીઓએ મોબાઈલ સાયલેન્ટ કર્યો હતો જે મારા જીજાજી જોઈ ગયા હતા જેથી તેને પકડવાનો પ્રયાસ કર્યો હતો આ દરમિયાન આરોપીઓએ પોતાની પાસે રહેલા ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો હું બહાર નીકળો તો એ લોકોએ મારા પર પણ માથાના ભાગમાં ચપ્પુ જેવો ઘા મારી મને ઈજા પહોંચાડી છે તેઓ બાઇક લઈને હુમલો કરી ફરાર થઈ ગયા હતા ત્રણેય આરોપીઓ હુમલો કરી અને અમારી વસ્તુઓની ચોરી કરી ભાગી ગયા છે હાલ તો પોલીસ પાસે એટલી જ માંગ છે કે આવા ચોરોને તાત્કાલિક પકડી કડક સજા કરવામાં આવે મેરા નામ કાશિફ હૈ ઓર हमारे घर पे तीन लोग चोर घुसे थे और वो जब घुसे तो उसके बाद सामान लिए मोबाइल लिए पर्स लिए सब लेके बाहर चले गए तो हम लोग को खबर नहीं कि वही चोर है तो जब फोन लगाए मोबाइल पे तो मोबाइल पे रिंग बजी तो उन्होंने प्रेस का बटन दबा दिया उसे तो रिंग बनना बजना बंद बन हो गई तो जीजा जी ने देख लिया उसको किसके पास ही मोबाइल है तो उससे जब पकड़ने गए तो उसने घाव मार दिया चाकू से तो पूरा हाथ जीजाजी का दोनों तरफ से कट गया नहीं फिर मैं जब गया तो घाव लगा मेरे को भी तो मेरे को भी दो घाव लगे पूरा सर फाड़ दिया मेरा भी ये यह यहाँ से यहाँ तक पूरा कट मार दिया तीन लोग थे वो लोग तो तो जब भागने लगे तो एक को पकड़े तो मोटरसाइकिल गिरी उसकी तो सब भागे तीनों भाग गए मोटरसाइकिल छोड़ के भाग हमारी मांग यही है की ऐसा कब तक चलता रहेगा गुंडागर्दी किसी के घर में कोई भी घुस जा रहा ऐसा थोड़ी चलता है तो हमारी तो पुलिस से निवेदन यही है સે કડી કડી કારવાહી બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત